હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો રેલવે આસિસ્ટન્ટ પાયલોટ માટે જગ્યાઓ છે, 5696 પર પદો પર ભરતીની જાહેરાત કરી છે. તો વિડીયોમાં બન્યા રહીએ, પૂરી માહિતી આપણે મેળવવાના છીએ. તો આપણે જે મહત્વપૂર્ણ તારીખની વાત કરીશું, વય મર્યાદા શું રહેશે અને શૈક્ષણિક લાયકાત અને અરજી ફી વિશે આપણે જાણવાના છીએ. તો વિડીયો અંત સુધી જોયો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો શરૂ કરીએ. તો 20 જાન્યુઆરીથી જે ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને આપણે જોવા જઈએ તો છેલ્લી તારીખ છે 18 ફેબ્રુઆરી, ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. આ છેલ્લી તારીખ છે. હવે વય મર્યાદાની થોડીક માહિતી મેળવી લઈએ. તો આમાં 18 વર્ષથી જે 30 વર્ષના ઉંમરના વ્યક્તિઓ, ઉમેદવારો છે, જે વિદ્યાર્થી મિત્રો, એમાં ફોર્મ એપ્લાય કરી શકે છે. ઉંમરના જે ગણતરી છે 1 જુલાઈથી 2024ના આધારે જે ગણતરી કરવાની રહેશે, એ આધારે તમારે 18 વર્ષ પૂરા થવા જોઈએ. અરજી ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી જે ઉમેદવારો માટે છે 500 રૂપિયા ફી છે અને જે મહિલાઓ છે એના માટે 250 રૂપિયા ફી છે. તો આ રીતના જે ફી ચૂકવણી તમારે ઓનલાઈન કરવાની રહેશે. અને જો અરજી પ્રક્રિયાની વાત કરીએ તો તમારે સૌપ્રથમ ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જઈ અને જે નોટિફિકેશન છે એ ડાઉનલોડ કરીને સૂચના વાંચી પછી જ તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો એ રીતના જે અરજી પ્રક્રિયા છે, તો પછી તમારે ચેક કરી પછી ફોર્મ ભરવાની શરૂઆત કરી દેવાની. અને જરૂરી દસ્તાવેજો છે, પાસપોર્ટ સાઇઝ ફોટો, પછી સિગ્નેચર છે તમારી, એ બધી સ્કેન કરીને અપલોડ કરવાની રહેશે. જાતિ વર્ગ એટલે જાતિનો દાખલો, આ બધી માહિતી છે તમારે ઓનલાઈન અપલોડ કરવાની રહેશે. તો આ રીતનો વિડીયો હતો. તો તમને વિડીયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમારા ડેલી વિડીયો ભરતીને અમે અમારા ચેનલ પર મૂકીએ છીએ.